શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારું ઘર, તમારી balcony અથવા તો terrace કે પછી તમારું જે ફાર્મ હાઉસ છે તે હરિયાળી સ્વર્ગ બની શકે, જ્યાં સવારે તાજગીનો અહેસાસ હોય અને સાંજ પડતા તમને શાંતિનો અનુભવ થાય? તો હા, હવે શક્ય બનશે Shiva Home and Garden Care સાથે.
Shiva Home and Garden Care એ ફક્ત એક નામ નથી, એ છે એક વિચાર કે દરેક ઘરમાં હોવી જોઈએ લીલાશ, તાજગી અને પ્રકૃતિનો સ્પર્શ. અહીં મળે છે terrace garden design, balcony planning, vertical green wall, indoor plants decoration and kitchen garden, landscape design, garden consulting and development જેવી અનેક સેવાઓ, જે તમારી જગ્યાને બનાવી દે છે એક મિની હેવન. અમે શરૂઆત કરીએ છીએ પ્લાનિંગ એન્ડ ડિઝાઇનિંગથી. તમારી જગ્યા પ્રમાણે લેઆઉટ તૈયાર થાય છે. એ પછી એક્ઝિક્યુશન અને ઇન્સ્ટોલેશન થાય છે સંપૂર્ણ પ્રોફેશનલ રીતે અને ત્યારબાદ મેન્ટેનન્સ સર્વિસ, જેથી તમારું ગાર્ડન હંમેશા હરિયાળું રહે. અમારી ટીમના હાથમાં છે અનુભવ અને આંખમાં છે ગ્રીન વિઝન, જે દરેક પ્રોજેક્ટને આપે છે નવી લાઈફ અને નવી ઓળખ. ઘર, ઓફિસ, balcony કે terrace, જ્યાં પણ તમે નેચર સાથે જીવવા ઈચ્છો, અમે તમને પહોંચીએ છીએ તમારું ગ્રીન ડ્રીમ સાકાર કરવા. તો આવો, આજે જ તમારી જગ્યાને આપો પ્રકૃતિનો પ્રેમ. Nurture your oasis with Shiva Home and Garden Care, જ્યાં નેચર મળે છે એલિગન્સ સાથે.